ધાનેરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને આજે વહેલી સવારથી જ લોકો મતદાન કરવા લાઇનમાં જોડાયા. ધાનેરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને આજે વહેલી સવારથી જ લોકો મતદાન કરવા લાઇનમાં જોડાયા છે. ધાનેરા તાલુકાના માલોત્રા ગામે શાંતિપૂર્વક મતદાન યોજાઈ રહ્યું છે અને લોકોમાં ઉત્સાહ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. લાંબા સમય બાદ ચૂંટણી આવવાથી લોકો વરસાદમાં પણ મોટી સંખ્યામાં પોતાનું મતદાન કરવા બૂથ પર આવી મતદાન કરી રહ્યા છે. કોઈપણ પ્રકારનો બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યો છે અને પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે.
માજી, તમારું નામ શું છે? જીવાબેન. કયા ગામના? માલોત્રાના જ છો? કેટલી ઉંમર થઈ માજી? 80 વર્ષ થઈ ગઈ. આજે ચૂંટણી છે, મતદાન કરવા માટે આવે? મતદાન કરવા માટે આવે. ઘરનું કામ બીજું પતાવી ના એમ? કેવું લાગે આજે મતદાન કરવા? આજે મતદાન કરવા આવ્યા, કેવું લાગે? સારું લાગે.
ઓકે.
નમસ્કાર, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ધાનેરા તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. આજે અમે માલોત્રા ખાતે મુલાકાત માટે આવ્યા છીએ. આપ દ્રશ્યો જોઈ શકો છો કે આજે વરસાદનો મોસમ છે, સવારનો સમય છે, છતાં પણ લોકો પોતાના ઘરેથી મતદાન કરવા માટે એટલા ઉત્સુકમાં જોવા મળી રહ્યા છે. છત્રીનો છાયો લઈ અને જે વરસાદના સમયની અંદર જે લોકો મતદાન કરવા માટે આવ્યા છે. અહીંયા 5 ઉમેદવાર સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે અને આજે સરપંચની અહીંયા ચૂંટણી યોજાઈ રહી છે. આપણી સાથે સરપંચો પણ જોડાયા છે, એમની સાથે વાત કરીશું. કેવું મોસમ છે, કેવા પ્રકારની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, કેવું લાગી રહ્યું છે?
બહુ ઉમંગ છે, વસ્તી બધી આવી વોટ કરે છે. વરસાદનો મોસમ હોવાથી માણસો બધા ઉમંગથી આવી ગયા છે, એટલે ગીર્દી જેવું છે, પણ બધું સારું છે.
સવારથી આજે ભીડ જોવા મળી રહી છે. માલોત્રા ખાતે જે 4 બૂથ આવેલા છે, ચારે ચાર બૂથ ભરેલા જોવા મળી રહ્યા છે. મોટી ઉંમરના લોકો પણ અહીંયા આજે જે મતદાન કરવા માટે આવે છે. શું કહેશો?
માલોત્રા ગ્રુપ ગ્રામ પંચાયત ઘણા દિવસે ઇલેક્શન 6 વર્ષે આવ્યો છે, એટલે વસ્તીને ઈચ્છા છે કે ભાઈ હારો સરપંચ ચોટો તો 5 વાર ગામની સેવા કરે, એટલે લોકોને ઉમંગ થઈ દરેક વોટ કરવા આવે.
આજે સવારથી જ લોકો જે એક મેળો હોય એવા દ્રશ્યોથી આજે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો ખૂબ ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે. આપે પણ સરપંચમાં ઉમેદવારી નોંધાવી છે, શું કહેશો આપ?
6 વર્ષે 5 વર્ષે ફરીથી આવીએ, એમાં વસ્તી બધી રાહ જોતી હતી કે ક્યારે આ ચૂંટણી આવે, ઇલેક્શન આવે ને આ બધું જે સરકારી શું કહેવાય પેલા તલાટીના વહીવટદાર હતા, એના કરતાં ગામના લોકોને એમ કે સરપંચ આવે તો અમારો કોઈ કરે કાર્ય સારું. એના ઉમંગથી બધી આટલા વરસાદી માહોલમાં પણ આ મતદાન
ગામના વિકાસને લઈને લોકો આજે ઉમેળકાભર મતદાન કરી રહ્યા છે, શું કહેશો?
સારો વિકાસ કરે, સારો સરપંચ આવે અને વસ્તી ખૂબ ઉમંગે. વરસાદ ભરે તો પણ મત લેવા આવે છે અને સારા વ્યક્તિની રાહ જોઈ જાય છે. સારો વ્યક્તિ સરપંચ બને તો આ ગામનો વિકાસ થાય અને સારું કરશે અને સારું જ કરશે અને વસ્તી પણ મોટો કરશે.
ચોક્કસથી કહી શકાય કે જે ગ્રામના લોકો છે, લોકો ચૂંટીને લાવશે જે ઉમેદવારને, તે ગામનું સારું વિકાસ કરશે. શું કહેશો સાહેબ, આજે સવારથી વરસાદનો સમય છે, લોકો ઉમેળકાભર આજે મતદાન કરવા માટે આવી રહ્યા છે, મોટી ઉંમરના લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યા છે માલોત્રા ગામ.
યુવાન આવા લાઈન.
માલોત્રા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આજે ઉત્સાહનો માહોલ છે. આખું ગામ એક સારા વાતાવરણમાં આજે કુદરતની વરસાદે પણ મેઘ મહેર કરી છે અને સારા વાતાવરણમાં આજે પબ્લિક ઉત્સાહથી મતદાન કરી રહી છે અને આ ગામનો વિકાસ કરે અને સાચો વહીવટ કરે એ સારા ઉમેદવારની રાહ જોઈને મતદાન કરી રહી છે. તો દરેક ગામ વતી એક ઉત્સાહ છે, આનંદ છે અને મેળા જેવું વાતાવરણ છે અને દરેકની એક ઈચ્છા છે કે આ ગામમાં માલોત્રામાં સારો સરપંચ આવે અને એ ગામનો વિકાસ કરે, આવી દરેક ગામ લોકોની માગણી છે અને મતદાન ઉત્સાહથી કરી રહી છે.
લોકો મતદાન ઉત્સાહથી કરી રહ્યા છે, શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે, મોટી સંખ્યાની અંદર લોકો ઉમળકાભર ઉમટી રહ્યા છે, શું કહેશો?
આજે માલોત્રા ગામમાં પંચાયતની ચૂંટણી છે. એમાં ખૂબ ઉત્સાહથી બધા ઉત્સવથી મનાવી રહ્યા છે અને ગામમાં 5 ઉમેદવાર છે. એમાં જે પણ ઉમેદવારના કિસ્મત હશે, જેને સારું કામ કર્યું છે તે પ્રમાણે વસ્તી એને ચૂનશે.
ચોક્કસથી કહી શકાય કે જે સારા ઉમેદવાર, આમ તો બધા સારા ઉમેદવાર જ છે, પણ જેના નસીબ કામ કરી રહ્યા છે તે ઉમેદવાર ચૂંટાઈને આવશે. મારી પાછળ આપને દ્રશ્યો દેખાડવાની કોશિશ કરી કે આજે વહેલી સવારથી જુઓ, આ લોકો જુઓ, તમામને જુઓ, પોતાના ચૂંટણી કાર્ડો હાથમાં રાખજો બધા, જે આ છત્રીઓનો છાયો લઈને આજે પોતે મતદાન કરવા માટે આવ્યા છે. મોટી મોટી લાઈન જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે જે ઉંમર લાયક લોકો હોય છે એ પણ આજે સવારથી જ મતદાન કરવા માટે આવે છે. મોટી સંખ્યાની અંદર જોવા જઈએ તો આજે બહેનો ખૂબ જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો મોટી ઉંમરની બહેનો પણ છે અહીંયા, ખૂબ જ ઉમળકાભર આજે મતદાન કરી રહી છે અને માલોત્રા ગામે ખૂબ ઉત્સાહભર આજે મેળા જેવું વાતાવરણ હોય તેવું આજે ચૂંટણીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વરસાદના સમયની અંદર આટલી મોટી સંખ્યાની અંદર લોકો આજે મતદાન કરવા માટે આવ્યા છે. તે એક દેશનું ભવિષ્ય ચૂંટવા માટેની વાત છે. અહીંયા ગામનું ભવિષ્ય ચૂંટવા માટેની વાત છે. લોકોને એટલો વિશ્વાસ છે કે અમારા ગામની અંદર સરપંચ ચૂંટાશે તો અમારા ગામનો વિકાસ થશે. મહેન્દ્ર સોલંકી સાથે DM news, Dhiraj Parmar, DM news, Dhanera.